મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 15/4/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો કાલની તુલનામાં આજે ફરી એકવાર સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મેળવીએ માહિતી, જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6649 રૂપિયા, 10 ગ્રામ સોનું 66,490માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,64,900 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 854માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 8,540 રૂપિયા અને 1 કિલો ચાંદી 85,400માં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. હવે પછી આપણે જોઈએ તો 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,254 રૂપિયા, 10 ગ્રામ સોનું 72,540માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 7,25,400 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર પણ આજે ઘટાડો થયો છે. વાત કરીએ તો મિત્રો છેલ્લા 2 દિવસથી 100 ગ્રામ સોનાની અંદર કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા.